Sabarkantha જિલ્લામાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. આ વાયરસને કારણે અત્યાર સુધી 5 બાળકોના મોત નીપજ્યા છે, જ્યારે 4 બાળકો હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. છેલ્લા ઘણા સમયથી સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસને લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો વધુ એક કેસ પ્રકાશમાં આવ્યો, ત્યારે વડાલીના નવા ચામુના શ્રમિક પરિવારની બાળકીમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળતા જ પરિવારજનો ચિંતાતુર બન્યા. ચાંદીપુરા વાયરસના લક્ષણો બાબતે તબીબે જણાવ્યું કે આરોગ્ય વિભાગ દ્વારા બાળકોના પરિવારજનોના સેમ્પલ લઈને તેને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. હાલ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કુલ 6 સંક્રમિત બાળકો દાખલ કરવામાં આવેલા છે, જેમાંથી ખેડબ્રહ્માના એક બાળકનું મોત થયું છે, જ્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડાના 2 બાળકોના મોત થયા છે. તેમજ અત્યાર સુધીમાં કુલ 5 બાળકોના સેમ્પલ લઈને પુણેની લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા વાયરસને પગલે ગુજરાતમાં યુદ્ધના ધોરણે સર્વે શરૂ કરવામાં આવ્યો છે.
27 જૂનથી હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કુલ 6 બાળકોને સારવાર માટે લાવેલા હતા. એ 6 બાળકો પૈકી 4 બાળકોના મૃત્યુ થયેલા છે અને 2 બાળકો સારવાર હેઠળ છે. આ બાળકોમાં લક્ષણો એવા જણાતા હતા કે 24 કલાકની અંદર તાવ આવવો, ઉલટી થવી, ખેંચ આવવો અને ઝાડા થવા એવા લક્ષણો જણાતા અમારા પીડિયાટ્રિશિયન ટીમને લાગ્યું કે કંઈક અચૂકતું છે, અલગ વસ્તુ છે, જેથી એ લોકોએ એના સેમ્પલ લઈ અને વધુ તપાસ માટે પૂનાની લેબોરેટરીમાં મોકલી આપેલા છે કે કયા પ્રકારનો વાયરસ છે એ જાણવા માટે. ચાંદીપુરમ વાયરસ હોઈ શકે કે જાપાનીઝ એન્કેફેલાઇટિસ હોઈ શકે, કોઈપણ પ્રકારનો હોઈ શકે. અને આપણા એરિયામાં ગઈ સાલ ચાંદીપુરમ વાયરસ એક વાર ડિટેક્ટ થયેલો છે, એ જાણવા માટે અમારી ટીમે આ સેમ્પલ લઈને મોકલી આપેલા છે. એ હિંમતનગર તાલુકાનું છે, એ સાબરકાંઠા જિલ્લાનું એક દર્દી છે અને એક દર્દી રાજસ્થાનનું છે. 4 બાળકો મૃત્યુ પામેલા છે.
હાલ જે સારવાર હેઠળ છે એ લોકોની તબિયત કેવી છે?
અત્યારે સુધારા ઉપર છે, થોડું કંટ્રોલમાં છે એ લોકોનું અને પીડિયાટ્રિશિયનની રાઉન્ડ the clock team એમની સારવાર કરી રહી છે.
કે જેમ તેને રોકવા માટે?
મોસ્કીટો બાઇટ છે, સેન્ડફ્લાય બાઇટ છે, એ તરફ એ રીતના થઈ શકે અને એ ચેપી રોગોવાથી ફેલાઈ શકે છે.
આપનું નામ?
Doctor Vipul Jani, assistant RMO, civil hospital, Himmatnagar.